તમે રે પટિયાર હથિયાર દાર જોડે.
અમે આયા રતના
તાર જોડે.
આજ ગઢ રે પિંગલ કે રામ બાદ રે રે
ગઢ રે પિંગલ તેરા બાદ રે રે
અને અમે આયા રતનાની વાત. ઓ ગઢ રે પિંગલ
બાદ રે રે
અરે હા પડિયાર, રત્ન રાજાની સંકટ જેલમાંથી છોડી દેજો અને મારી બેન સગુણાને.
અરે આ રત્ના, તારું કેવું પણ સત્ય છે, પણ અત્યારે
તૈયાર કરો.
અરે આ રત્ના, રાણીવાસમાં જાય, તારી બેન સગુણાને તેડી અને ચાલતો થા.
અરે મહારાજા, તમે જેવા આંકડા છો કદાચ રાણી આંકડા હોય તો મારા બે વેણ કહેવા જાય. એ કદાચ તમારા પડિયાને હારે હારે મોકલો રાણીવાસમાં.
અરે હા રત્ના. અરે પ્રધાનજી, આ રત્ના રત્ના રાયકાને રાણીવાસમાં લઈને જાઓ, સગુણાને અને બાળકને બેને આની સાથે મોકલો.
જય મહારાજા. બહુ સારું.
આહા, મારી સાસુએ મને કહ્યું હતું કે જો સગુણા તારું સપનું સત્ય પડે અને કંકોત્રી આવે તો તારા પીરની અંદર જવાની આજ્ઞા આપીશ. તો લાવ, અત્યારે રતન કાકા આવી ગયા છે અને મારી સાસુને બોલાવી અને રજા લઈ અને હું પિયર જવાની તૈયારી કરું. આહા, જીવો જી બોલાવે સાસુ મારા આવજો રે. રે આવો તમે રંગીલા રંગ મેલ, જી બોલાવે સાસુ મારા આવજો રે.
હું રાયડું નાખે?
અરે સાસુ, તમે મને કહ્યું હતું કે જો સગુણા કંકોત્રી આવે તો જરૂર તારા ભાઈના લગ્નમાં જવા દઈશ. તો સાસુમાં, રતન કાકા આવી ગયા છે ને કંકોત્રી લઈ અને તો મને હવે જલ્દી જવાની આજ્ઞા આપો.
આ તો આપણે હુતા તાતા કંકોત્રી ને બધું આવી ગયું.
હા, આ પૂછવા નથી આવ્યો, કોઈ પૂછવા આવ્યું નથી, પાદરો ઘરી ગયો.
ક્યારે આવ્યું? હા, અને પાથરી એ તું સાનો માનો ભરે છે.
એટલે પેલા
અને હાંડિયો આયા તારો આઘું રાખ, આ લીંડા કરી દે છે, કોણ વાળ છે?
એટલે હજે માતાજી તમને ખબર નથી,
આ વાળવાનું કામ કરતા બેન ને કરવું પડશે, અમે કાંઈ કરતા નથી. તારે જેટલા લીલા પડે એટલા પડાય.
હા
અને તને
પણ પેલા હા ભળો તમે
હા બોલ,
આ કર આને એમ કહું છું, પૂછા કાશા વગરની વવેટ કરવા માંડીશ ને જાવું છે, કંકોત્રી આવી ગઈ છે.
ઘડેક રે તો. હા બોલ, ઓલો શું કે છે?
પોકણગઢથી આવ્યો છો.
હા
પોકણગઢની અંદર મારા રામ બાબાના લગ્ન થઈ રહ્યા છે એટલે કંકોત્રી લઈને આવ્યો છો, બેન સગુણાને તેડવા આવ્યો છો.
ઓહો હો,
એ વાત સાચી, પણ આટલો બધો કડક થઈને કેમ બોલે?
એમ નહીં,
પણ તમને આજે ના ખબર હોય,
અમે વી વર્ષ પેલા આવ્યા હતા ત્યારે રાજા અજમલ રાજા ઘરે હોનાના પાળના હતા, ઝૂલનારા નહોતા. આ આવી ક્યાંથી ગયા?
પણ તમે કેટલા વર્ષે સાંભળ્યું? વરા વે થયા,
હે તે વર વી થયા તે તમને આ વી વર પછી દા સાંભળ્યું બધું તાત્કાલિક?
પણ એમ નહીં,
આટલા વરમાં નો સાંભળ્યું કોણ?
એમ નહીં. બેનીમાં સાંભળે ક્યારે કે લગ્ન પસંદ હોય ત્યારે બેનીમાંનું કામ હોય કે હાલ બેન હાલ તેડવા, એમ ના કોઈ તેડવા આવે
હા હા હા, ફરક પદુડો થામા નાખો પરે.
એ કંકોત્રી લાય અને તાર બેન ને દે વાસે, બહુ બોલ્યા વગર નો.
એમ નહીં.
આ રાજમહેલ કહેવાય.
રાજમહેલ કેવા સાચી વાત, પણ અમારા મહારાજા અમને કીધું છે કઈ બોલશો નહીં, અમે રબારીની જાત કહેવાય, સમજ્યા?
લે લે
હા એમાં જ તે.
એટલે અમે રજવાડું રજવાડું ના ખબર પડે, અમારા ઢાકામાં ખબર પડે ખાલી.
બસ હવે.
હવે સાનો.